આજે આપણે બનાવીશું મહાશિવરાત્રિમાં શંકર ભગવાનને પ્રસાદમાં ધરાવાતી ઠંડાઈ અથવા ભાંગ વગરની ભાંગ પણ કહી શકાય છે. તો તેના માટે આપણે અહીંયા બધા મિક્સ ડ્રાયફ્રૂટ લીધેલા છે. સાથે અહીંયા વરિયાળી, મગજતરીના બી, એક ચમચી ખસખસ, થોડા સૂકા ગુલાબની પાંદડીઓ જેનેથી એકદમ રિફ્રેશિંગ ટેસ્ટ આવે છે. સાતથી આઠ નંગ મરી, બેથી ત્રણ નંગ આપણે એલચી ઉમેરી દઈશું. તમે અહીંયા જાયફળ ઉમેરતા હોય તો પણ ઉમેરી દેવાનું. થોડું એવું કેસર ઉમેરી દઈશું. તો આપણા ઠંડાઈ બનાવવા માટેની બધી જ સામગ્રી રેડી છે. બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને મિક્સર જારની અંદર ઉમેરી દઈશું અને પલ્સ મોડ ઉપર આપણે તેને પીસી લઈશું. એકદમ ફાઇન નથી પીસવાનું, દરદરું જ રાખવાનું છે. એક વખતમાં જેટલું મિશ્રણ સમાય તેટલું આપણે ઉમેરીને તેનો પાવડર વાટી લેવાનો છે. તો ઠંડાઈ માટેનું પ્રીમિક્સ તૈયાર છે. આ પ્રીમિક્સને તમે એરટાઇટ બોટલમાં ભરીને છથી સાત મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. જ્યારે ગરમીઓમાં તમારે ઠંડાઈ પીવી હોય ત્યારે ફટાફટ બેથી ત્રણ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો આ પાવડરમાંથી આપણે ઠંડાઈ બનાવી લેશું. તો એક મિક્સર જારની અંદર આપણે દૂધ ઉમેરી દઈશું દોઢ ગ્લાસ. સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી દેવાની, થોડા એવા આઈસ ક્યુબ, જેથી આપણે ઠંડી ઠંડી ઠંડાઈ પીવાની ખૂબ જ મજા આવે. બેથી ત્રણ ચમચી આપણે તેની અંદર ઠંડાઈ પાવડર ઉમેરી દઈશું અને બધી વસ્તુને બ્લેન્ડ કરી દઈશું. ઠંડાઈને આપણે સર્વ કરી લેશું. આ મહાશિવરાત્રિ ઉપર પ્રસાદમાં તમે આ ઠંડાઈ આપી શકો છો. આની અંદર આપણે જે સામગ્રી ઉપયોગ કરેલી છે તે બધી જ ફરાળી છે, એટલે જેને વ્રત હશે તે પણ આ ઠંડાઈ આસાનીથી પી શકશે. ઉપરથી આપણે થોડા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દઈશું. બજારમાં મળતી મોંઘી ઠંડાઈ લેવા કરતાં આ રીતે તમે ઘરે આસાનીથી બનાવી શકો છો. જો રેસીપી પસંદ આવી તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. Har Har Mahadev.